લો પકડો.
થોડો તો બધાને.
શુભમ કાકીનો.
ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જ હશો અને મિત્રો, હું પણ મજામાં જ છું. તો મિત્રો, આજે છે હોળી. તો અમારે ત્યાં આજના બ્લોગમાં હું તમને બતાવીશ કે અમારે ત્યાં કેવી હોળી પ્રગટાવાય છે અને અમારે ત્યાં કેવી ધૂળેટી રમાય છે એ હું આજના બ્લોગમાં તમને બતાવવાનો છું. તો અમારા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો અને અમારો વિડીયો તમે પૂરો જોજો. તો મિત્રો, હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અમારે ત્યાં હોળી કેવી પ્રગટાવાય છે.
આટલું બધું નતું કરવાનું પણ.
હા, દીપુડી ગયા છે. એ રહ્યો ના. અંદર આવો.
બહાર.
માસ્ટર તો છે.
લે હમણાં જવા.
આ બ્લોગ ચાલુ હોય, જલ્દી.
હવે બેસવાની જરૂર હોય. ફોર્મ સાજી. એટલે આવે ને હું થા હમણાં હાલે નહીં. બધે ના જીતા જાઓ, ખાલી મોઢા ઉપર.
તમે હેડવાન કરો ને પેલા. માસ્ટર તો છે, પેલા માસ્ટર ને બોલાવો.
એ આવા ના લગાવતા ખાલી હો.
વાંધો નહીં, ધીમા ધીમા હેડી આવે.
એવું બધું ના હોય.
બસ, માસ્તર આવ્યો.
ચો નાહી જાઓ, ઉભા રહો હવે.
કલર લેવા જતો બસ. ઊભી રહી ઉતર.
પણ હું તો લાવું કે કરી રાખો.
એ તો ચાલે.
પકડજો તકુ ભાઈ, પકડો ના. લો પકડો.
થોડો તો બધાને.
શુભમ કાકીનો. ચાલો.
મેં તમને લગાવ્યો નહીં, જો. તો મારા તો હાથ બગડે નહીં, જો.
હા તો આટલો આટલો લગાવીએ, બરાબર? પણ મોઢું તો હમું કરો.
પણ લગાવી દેવાના હોય, ફટ લઈને લગાવી દો બસ.
આ નાકમાં ઓગળી જતી રહેશે, આવું ના કરાય.
મને ધીરે ધીરે લગાવજો, મને અમે નાકમાં જતો રહ્યો.
તો મારે ચોક જતો રહ્યો.
મિત્રો, અમારા વિડીયોમાં જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો એન્ડ અમારી ચેનલ ઉપર જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ફરી મળીશું.